આ જાવું છે બહાર ગો.
હમ પણ આપડા બપોરે જવું છે પેલા પકુભાના સમાચાર લેવા, ખબર છે ને?
હોય અત્યારમાં જાવું, હેલો હમો જાવું છે. અત્યારમાં જઈને આવો ને પછી પક્કું ભાઈ જા, એટલે બે કોમ પટી જાય. જય માતાજી મિત્રો, આજના નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો મિત્રો કેમ છો બધા, મજામાં છો? અત્યારે સાત વાગી ગયા છે. આપણે કોમકાજ ચાલુ કરી નાખ્યું છે, બરાબર. આમાં કંઈ કટો કરી નાખો, પછી અત્યારમાં નાહી ધોઈને સમૂહ જઈ આવો, સમૂહથી જઈને આવીને પછી શિવરી જઈ આવો. એટલે આજે બે ત્રણ કામ પટાઈ નાખો અને પછી કાલની વાત કાલે, કાલથી પાવાનું ચાલુ કરવાનું છે હવે. હા, તો મિત્રો આપણે સમૂહ આવ્યા હતા, સમૂહ અને સમૂહ એક ઓનિયાનો વરઘોડો હતો, તો તેનો પણ વીડિયો બનાવી નાખ્યો છે. મસ્ત મજાના તરતરીઓ વાગે છે. એ ચમ આવી છે? આમાં તાર નામ શું છે?
છોકરા છે.
છોકરો છે?
ઓય સચિન
ઓમ તાજ કે તાર નામ ઓમ તાજ હે? આ શું આવ્યું ભાળ દે.
આજુ આશુ આવ્યું પાંચસો તારી તાકે ગતું
હે, આ શું આવ્યું? હે, અને તાર નામ શું છે? એટલે તાર પપ્પાનું નામ શું છે?
બોલે છે બાપા.
હે,
સચિન પણ બોલ દે. આ સચિન ક્યાં ગયો છે? સચિન કે
અને સચિન ચો ગયો હશે?
જીવદર.
હે, ઓમતા છે જ મારો. હે,
જીવદર જો.
તો બપોરના વાગ્યા છે સાડા બાર. હવે જમી લીધું છે ને ખાઈ કરીને હવે અમારે જવું છે શિહોરી, મારે મારા કાકાને.
પાંચસોથી
પાંચસો
સાઠ રૂપિયા વધ્યા પાંચસોથી.
ચમ આટલા બતા જો આપે
સવારમાં લાવી ખોડ ને ચા ને બધું લાવવું પડે.
હશે ગયો છે ગયું છે.
મેઠાના ડબ્બાને ઢક્કણ એને જ હતું. મેં હમણાં ખોલ
કાલે હવારના કાલે શું કર્યું? ઢાક પેલા લીધો ઢાંકણ, ઢાંકણ વાળું નાખ્યું ત્યાં પિતળ ગયા.
હમ બધું મેઠું ખાવામાં.
ખરું દવ ઉતવાલ કરી, ઉતવાલ દમાં વાળવા જાવ તો ને એટલે
પછી અંદર કોક બીજું નાખ્યું હતું ને.
બટાકા સાવા
પૈસા લેવા કોક સો રૂપિયાનું પેટ્રોલ પુરાવવું પડશે, એટલે સુવિધી જાઉં.
લાવો પૈસા લાવો ભાઈ, હેડ.
ઉતારેલા છે.
એ પેલાને ફોન કરો. હે
ફોન કર્યો તો એમ કને હાજર છે ને?
કર્યો તો એ તો કર્યા તો ઇંચા જઈ વરે.
આ હાલ ઈયન દુકાન બંધ છે, કોઈ આવતો બીજો નહીં.
હમ હમ
તો પેલા ઈયન ભાઈની ચોક શિવરી છે ને,
એ તો શિયોરીમાં છે.
અહીંયા કાકાને ભજીયાની દુકાન નહીં?
બાઈક કોણ હાકે?
બાઈક તો આચી લે દાડો તો આચી નાખ, મો આચી લ્યો લા.
તમે આ કહી જાય
હું હાકું
કરવાના.
સહમાં મારે હાકું છું હું. હે
ઉતરાયણ બરોબર હે શાંતિ.
જંતી જંતી
હજી મારો રોજ કે નહીં આવ્યો લાગતો,
ના,
હજી ટોકા સોડાન બાકી છે ને.
એ ટોકા તોડા આવવાનું છે.
કેટલો દોડો મય જતો રહ્યો હતો એમ.
બાર ટોકા આયા.
અને તો આ આ આ પેલો આગળ આ માતાનો કોક આ ઈ શું છે દેવ?
એ ઉમરી આવી ગયું.
ના ના ઉમરી પણ એ દેવ જોગણી માનશે કોઈ ભૂવો બેસે છે એમ?
એ જોગણીમાનું મંદિર હોય, દર રવિવારે મોટા પાયે હોય બધું એ.
આજે હતી ગાડીઓ બહુ.
આ પેલા પેલી બાજુ બેઠા એ આવી છે બીજા એ અલગ ને ને પેલા મોતીપુરા બાજુ ચોક પેલો.
ના, એ અલગ છે, એ અલગ. હમ એ દરબાર છે, હવે ઠાકોર છે.
હા આ ઠાકોર છે એમ ને, આ હાઈવે ઉપર.
હમ
હા એ વસ્તીમાં પેલી હોય ગાડીઓ ફાડીઓ ખૂબ પડી હોય.
હોય રવિવારે ખૂબ હોય ને, એ રવિવારે ખૂબ હોય, બેટા બહુ હોય.
આ સુરતમાં ત્રણ જણા ના દોરીના હિસાબે બાપડો મરી ગયો.
મહેસાણામાં એક એવું છે ને, બેતાળીસ ટોકા આવ્યા હતા ભાઈને.
હા આ તો શું થયું, પુલ ઉપર બાઇક લઈને જતા અને સોડી આગળ હતી, એટલે સોડીને દોરો આવી ગયો ગળે, બરાબર?
હમ હમ હમ
દોરો આવી ગયો એટલે મારો એનો બાપ કંટ્રોલ બાઇકનું કોક ધાબુલ થઈ ગયું
હમ કંટ્રોલ થઈ ગયું બાઈક.
ઓય, બરાબર.
હમ
એટલે દોરો પેલો દોરો લેવા એમાં ગળાથી આમ લેવા ગયો ને, એટલે બાઇક હતો એટલે જાતો ડિવાઈડરે વાગ્યો.
હમ સ્લીપ મારી ગયું.
ડિવાઈડરે વાગ્યો ને એટલે ડિવાઈડર કોઈ નેસો હોય કે ગમે એ હોય, એના હિસાબે અહીંયાથી ઠેઠ સિત્તેર ફૂટ ઊંચો પુલ હતો, એટલાથી ઉપરથી પડી ગયો.
હમ
ત્રણે ત્રણ ત્રણે ત્રણ.
ત્રણ ત્રણ બહુ સ્પીડ બાઈક તો કેટલું હશે તો.
હા તારે એમ ત્રણે ત્રણ અહીંયા પડ્યો ને એટલે ત્રણે ત્રણે બાયડીના થોડો થોડો જીવ હતો અને છોડીને એનો બાપ તો પડતો જ નહીં.
હમ એમ મરી જ જાય ને, પુલ ઉપરથી પડે હાજર એમ.
ત્રણે ત્રણ પુલ ઉપર.
સાડા ત્રણ વાગ્યા, સાડા ત્રણ વાગ્યા હું કેટલે ત્રણ ને ત્રીસે હું પહોંચ્યો ઉમરી. ઉમરી વળકો જે કરનાળો જો કે ને પેલું રેલવેનું, એનાથી આગળ પહોંચ્યો.
ઓવે ઓવે
પછી એનાથી ડાયરેક્ટ આ દોરી અચાનક આ ચશ્મા પહેરવા હતા ને, ચશ્મા રૂમાલ બાંધવા હતું મારે, અચાનક ચશ્મા આપી.
ઓવે
હું કીધું પતંગ જાતું છે, કપાયેલું જાતું છે, આપણને દઈ દે મનમાં.
ઓવે ઓવે
પછી બે બે વખત હાથો આમ કરે ને, હરી સરળ હેડી, તો એક હાથે બાઈક નેટ કંટ્રોલ કર્યું.
હા હા
કંટ્રોલ કરતા કરતા રૂમાલ રૂમાલ કપાઈ ગયો. કપાઈ ડાયરેક્ટ જીતે આટલે આવી.
નેસી
હા, રૂમાલ તો કપાઈ ગયો.
રૂમાલ હુરી વાજી.
રૂમાલ તો એનો ભજેલો ભજેલો હતો.
રૂમાલ આટલા આટલા ચકાસ્યા હતા.
રૂમાલ જો એટલો ના હોય તો મારી કેટલી હેડો કાપી નાખે.
ડાયરેક્ટ હેડો, ડાયરેક્ટ.
હા,
એથી બાજુ બાજુ પછી અમે હતી પછી મને કોણ એક ભાઈ આવ્યો ચડી દોરી વાજી હું હોય હું આમ રૂમાલ ઊંચો કરીને જોયું કે કેટલી વાજી કે વધારે વાજી છે. દવાખાનું આટલા ઉંમરે કરું કે ના, પછી દવા જીતું બાયક એક હાથીને ડેટ કંબો ચોકડી એ જ પરમેશ કહો લોહી ઓય માપે આવતું હતું, ઓ હાથે દવા આવતું હતું.
લોહી આવતો છે ને, હમ હમ
ઠેલો નાખો લુકડો મુકડો લોહી લોહી થઈ ગયું હતું. એક હાથ આખો આમ સાઈડમાં રાખ્યો, જેમ વાયર ઓડે ને એમ દબર આ તો બળતું હતું.
તમને તો પણ ઉત્તરેણના મોર બે દાડી વાજી ને,
વીસ મિનિટનો ઘણો થઈ ગયો.
નવ દસ ના
ઉત્તરેણના મોલ દાડા ઉત્તરેણના.
બે મિનિટ જ.
હા
નવ તારીખે કે દસ તારીખે એમ જો મારે
હા, નવ દસ તારીખે, બે ચાર દાડા પહેલા, બે ચાર દાડા પહેલા.
બે ચાર દાડા પહેલા
હમ ચી ભેને હતી તકલીફ તમે કહેતા હતા ઈ?
ઓલી બેઠી હતી.
હા, ખૂબ વાળી પકડવાની થઈ ગઈ રાત કરો તો પકડવાની.
દેશી કોબીજ હેડો. તો મિત્રો હવે સમાચાર બીજા લઈને પકુબાના આવી ગયા છે પાછા ઘરે.
હા, હવે આવી ગયા છે, બરાબર. હવે ઘેર આવી ગયા છો. હવે ઘેર જઈને કોમે લાગી તા પાછા વળી હતા નહીં નહીં, સમજ્યા? સારું વાળવી, સારું પાડવી, આ બધું ચાલુ. અમારા બે મિત્ર આવી ગયા છે અને આ અમારા ભુવાજી છે.
આટલા મુદ્દા રહેવા દો.
ગોગા બાપદાનો શાંતિરાજ મન થા બોલી મત તમે, બરાબર? ગોગા મહારાજના ભુવા છે, હાસો છે, ખોટો નહીં એમ, બરાબર? અમૃતભાઈ અમદાવાદથી આવ્યા, ગાંધીનગર.
કરી નાખા,
હવે તમે ગાંધીનગર રહેવા આવ્યા ને?
કરી નાખા
અને છોકરો બધા
બધા. એક છોકરો ભણે એટલે અહીંયા છે.
નાના પેલા ડૉક્ટરનું કરાવી ગાંધીનગર
બસ શાંતિ.
મિટિંગમાં ચાર જવાનું છે,
મીટિંગમાં હજી વાર છે, સ- તો સમય આવે.
પણ તો એવો ફોન કરે છે ને કે મને ટાઈમ જ નહીં હોતો.
તમે અમારા ટાઈમ ના તો અમે એ મીટિંગ તમે કીધી નથી પાટણ વાળી
પાટણ વાળી તે કીધી, પણ મને ટાઈમ નતો, શું કરું કે શું અમૃતભાઈ શું કમાયા?
મદદ
કોઈ શાંતિનું આમ લેબુ સારું આયા?
શાંતિ. અમે આ લેબુ હાર. હમ
લેબુ સારું શું આયા? તો બે એક રકબી ચા મીટ કરો પેલો,
ના, ચા નહીં પીવી.
ચા
બરાબર?
ના, એ તો ચા તો લેબુ લીધે ચા પીધી જોઈને.
પછી લેબુની વાત, લેબુના ફોડ પછી પાછા એકદમ ચા પાઈ નાખે, બરાબર?
ના ના, ચા નહીં પીવી.
લેબુનું શરબત કરીને પો તો અમારે હોતા પણ ચા નહીં પીવી.
ના, ચા નહીં પીવી.
તો પછી આપણે નર્મદાનો હવાઈ છે પોણી આવે એ લાઈન કોણ?
લાવ એ લાવ, અમે પીશું.
અરે નહીં હાલતા આપણે
હા, તાજો હમણાં લે.
ગરહોળી ગરહોળી આલવી છે, ગરહોળી.
હા, પેલો એનો એનો પેલો પેલો સટાય લે
નાના છોકરાને ગરહોળી આલે ને.
ગોળ ખાય. ચલો તો મિત્રો જો અમારે ગાય માતા વિહી ગયા છે અને નંદી મહારાજ આવ્યા છે, કેવા ઊંઝા છે, થોડાક એમના હાકાપાસ કરવા. નંદી મહારાજ, નંદી મહારાજ નંદી મહારાજ.
કોણ ઠોકા ને? હાય,
એ એ
આપણે મહેતા દાદા લે બાપ.
ભાઈ આવી ગયા ને ગાય વીરાઈ નાખી, એક બે મિનિટમાં વીરાઈ નાખી. એક દાડો રમીલા બેન કે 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 તમે કે અહીંયા વીડિયા ઉતારવા લઈ જાઓ, લુગડા હારા પહેરીને લઈ જાતો.
હોય.
લુગડા તો હારા તો હોય છે. હવે હવે અમારે ખેડૂતોના લુગડા આમાં તાજે ના મેળાવે.
હા, અમારે ડૉક્ટર કરવું ના કરવું છે મેળાવે કો.
તારે ડૉક્ટરને કીધું લુગડા ન ચો મેળાવે, એ તો હવ સમજતો હોય કે આ ભેંસના ડૉક્ટરને ભેંસે જેવો હોય.
ફરક જ ના આવે ને. તારે. હા, એ તો દુકડી ત્યાંથી હારા હોય, બગડે પરા ઘડીકમાં.
તારે ચોથી. હા, એટલે ઘડીકમાં બગડે.
તારે.
અમારે જ કીધું ઘડીકમાં બગડે છે ને.
તારે ગમે.
મિત્રો, સાંજના વાગ્યા છે સાત અને આવ્યા છે ઘરે. અને અમારે તો ગાય વિયાણી લાગે છે, બધા એક જગ્યાએ ટોળું થઈને શું કરે છે શીખર
આ દોરકી ઊંચી પકડી રાખજો, હું આમ થોડુંક ઓગળી આલું.
દોઈ રે. હો આવ્યો રે એટલો ના હોય
ઓ એટલો ઓકી રહ્યા છે એટલે ઓમ ઓમ મોટા હમ ઓકે.
આપણો એટલો
હા છે ને મિત્રો, વાસણ દાડા છે, મોઢામાં નહીં લઈ તું, એટલે થોડું એને બાપડાને દૂધ પર ને તો રાતનો શાંતિ ફેર
ને તો. હમ
વીડિયો તો
બેસે.
હમ
પછી હોજા ઉતરી જાય ને એટલે રેડી થઈ જાય, પછી તાબા મળશે. નકે શું છે બાપડું ભૂસું આ શિયાળાની રાતનું એ ઠેઠ બે વાગ્યાની વિયણી છે, તા હવે તો પાવું પડે ને થોડું.
કોક છે પેલા ગાયના
હમ
શીરું કૂતરો ખાય છે.
હમ આ ગરમી લાગી નાખે. કેમ અત્યારમાં બોર ચાલુ કર્યા? ચી બાયણી એ અમારે શીરું છે, હવે કાલ વેચી આવશે. પાંચ લીટર જ કાઢ્યું છે, વધારે નહીં કાઢ્યું.
રોટલો લે
લાવો અમારા મિત્રો છે ને, આ આ તો મકાઈનો રોટલો છે, બાજરીનો તો આવો ધોળો ચમ છે?
બાજરીનો છે લ્યા. ધોળો એમ નથી શું લે એવું ન કરતા હોય પાછે ના
રોટલા વગર દૂધ નહીં ભાવતું એમ.
બારે ખબર રોટલા દૂધ જ ભાવે કે ગોડા ભાઈ.